સામાન્ય જનતા પોલીસને જોઈને પોતાને સુરક્ષિત સમજે છે, પરંતુ આ જ પોલીસ કર્મીઓ જ્યારે તોડ કરવા લાગે તો? આવો જ બનાવ કંઈક બન્યો છે અમદાવાદમાં કે જ્યાં મુંબઈના વેપારીને અમદાવાદના દાસ્તાન સર્કલ પાસે કડવો અનુભવ થયો છે. શું થયો છે અનુભવ, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
સામાન્ય રીતે આપણી સાથે કંઈ ખોટું બને તો આપણે સૌથી પહેલા પોલીસ સ્ટેશને જઈએ છીએ અથવા સો નંબર પર ફોન કરી પોલીસની મદદ માંગીએ છીએ, પરંતુ ખાખી વર્દી પહેરનારા પોલીસ કર્મીઓ જ તોડ કરે તો કોને કહેવું? મુંબઈના એક વેપારી સાથે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવું બન્યું. મુંબઈના વેપારી સાથે અમદાવાદમાં તોડકાંડ. દાસ્તાન સર્કલ પાસે ચેકિંગના બહાને કરાયો તોડ. ચાર પોલીસ કર્મીએ કાર રોકી પડાવ્યા પોણા છ લાખ. અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર આવેલું દાસ્તાન સર્કલ, અહીંથી રાત દિવસ હજારો વાહનો પસાર થાય છે, જેથી ટ્રાફિક બીટના જવાનો અહીં તૈનાત હોય છે. હાઈવે પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરતા હોય છે, પરંતુ વાહનોનું ચેકિંગ કરતા પોલીસ કર્મચારીઓનો ઈરાદો તોડ કરવાનો હોય ત્યારે મુંબઈના વેપારી જેવા અનેક લોકો શિકાર બનતા હોય છે. વજેરામ ગુર્જર નામના વેપારી સત્તર તારીખે રાજસ્થાનથી મુંબઈ જવા નીકળ્યા હતા, ત્યારે તેમને દાસ્તાન સર્કલ પાસે અટકાવી ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેમની પાસેથી એક લાખ રોકડા અને ચાર લાખ એંસી હજાર ઓનલાઈન પડાવવામાં આવ્યા હતા.
हम मोस्टली क्या है कि डर लगता है और मोस्टली हम लोग यहाँ से निकलते भी तो कोई भी पुलिस वाला रोकता है, डर आता तब। अभी उन्होंने प्रेशर ऐसी डाल दिया कि तेरी गाड़ी जमा होगी और क्या है, हमने बिजनेस धंधे वाले, हमारा एक दिन दो दिन बिगड़े, इसके लिए हमने बोला सर पैसा जो भी ले देके आदमी वो लाख पचास हजार हर टाइम में कभी कुछ छोटी मोटी चीजें होती रुकवाते भी है कि दो पाँच दस हजार बीस हजार एक हजार जो भी है भाई मान लो सेटलमेंट होता है, मगर हमने तो कोई गलती नहीं किया। तब जाके उन्होंने मेरे पर्सनली मोबाइल के अंदर चेक किया, मेरे मोबाइल का डेटा वीडियो लिया, सब कुछ इन्होंने किया। तब जाके मैं बोला यार मैंने ऐसा कुछ गलत तो किया नहीं, फिर भी चलो बोला मेरे को जानना जरूरी था, इसके लिए मैं जो भी ले दे के बोला खत्म करें निकले, कौन लपड़े में पड़े।
કાર જમા કરી લેવાની ચાર પોલીસ કર્મીએ આપી ધમકી. મોબાઈલમાં સટ્ટો રમો છો કહી માંગ્યા વીસ લાખ રૂપિયા.
વેપારીએ શહેર પોલીસ કમિશનરને ઘટનાની કરી રજૂઆત. મુંબઈના વેપારી પાસેથી પાંચ દસ હજાર નહીં પણ પોણા છ લાખથી વધુનો તોડ કરવામાં આવ્યો છે. તેમની સાથે આખી ઘટના કેવી રીતે બની હતી, હવે તેના વિશે વાત કરીએ. સત્તર તારીખે રાજસ્થાનથી વેપારી અને તેમનો ભાઈ કાર લઈ મુંબઈ જવા નીકળ્યા હતા. સાંજે ચાર વાગ્યે સરદાર પટેલ રિંગ રોડ પર દાસ્તાન સર્કલ પાસેથી જઈ રહ્યા હતા, ત્યારે ચાર પોલીસ કર્મીએ તેમની કાર ઊભી રખાવી. ચાર પૈકી બે પોલીસ કર્મીએ સફેદ શર્ટ અને વાદળી કલરનું પેન્ટ પહેર્યું હતું. એક પોલીસ કર્મીએ ખાખી કલરની વર્દી પહેરી હતી, જ્યારે એક પોલીસ કર્મી સિવિલ ડ્રેસમાં હતો. ચારેય પોલીસ કર્મીએ વેપારી વજેરામની કારની બે ત્રણ વાર તપાસ કરી, પરંતુ કારમાંથી કંઈ શંકાસ્પદ મળ્યું નહીં, જેથી પોલીસ કર્મીએ વેપારી અને તેમના ભાઈને પોલીસ કેબિનમાં લઈ ગયા. વજેરામનો મોબાઈલ ચેક કરવા માંગ્યો, ત્યારબાદ પોલીસ કર્મીએ કહ્યું કે તારા મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની આઈડી છે અને તું સટ્ટો રમે છે, એટલે તારી ઉપર કેસ થશે. એટલું સાંભળતાની સાથે વેપારી ગભરાઈ ગયા. આ વાતનો લાભ ઉઠાવી ચારેય પોલીસ કર્મીએ વેપારી પાસે સેટલમેન્ટ માટે વીસ લાખ માંગ્યા. વેપારીએ પોતાની પાસે એક લાખ રોકડા હતા તે આપ્યા. ત્યારબાદ અન્ય મિત્રો પાસેથી ઓનલાઈન ચાર લાખ એસી હજાર ટ્રાન્સફર કરાવ્યા. આટલો તોડ કર્યા પછી વેપારી અને તેના ભાઈને તોડબાજી પોલીસ કર્મીઓએ જવા દીધા.
જે જગ્યાએ બનાવ બન્યો એ જગ્યાનું વેરિફિકેશન, સીસીટીવી કેમેરાથી આરોપીઓની શોધખોળ તેમજ કયા સમયે કઈ જગ્યાએ બનાવ બન્યો છે તેનું વેરિફિકેશન અને એકાઉન્ટ્સ, જે એકાઉન્ટ્સની અંદર રૂપિયા નાખ્યા છે તેની એકાઉન્ટ ડિટેલ્સની ડિટેલમાં હાલમાં તપાસ ચાલુમાં છે. તમારા મોબાઈલની અંદર ક્રિકેટ સટ્ટાની આઈડી છે, જેથી જો તમે જે માંગણી કરી હતી તે વીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી અને જો તમે આ રૂપિયા નહીં આપો તો તમારા ઉપર ક્રિકેટ સટ્ટાનો કેસ કરવામાં આવશે અને તેમને જેલમાં મૂકવામાં આવશે. તે પ્રકારની તેમને બળજબરીથી આટલા રૂપિયા કઢાઈ.
એ પછી વેપારી શહેર પોલીસ કમિશનર પાસે ગયા. તેમને આખી વાત જણાવી. તેના આધારે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી. હાલ નિકોલ પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે તોડબાજી કરનારા ચારેય ટ્રાફિક પોલીસ કર્મી જ હતા કે પછી અન્ય કોઈ માણસો હતા. આજ નહીં તો કાલ પોલીસ આ ગુનાનો ભેદ ઉકેલી નાખશે, પરંતુ સવાલ એ છે કે જો પ્રજાનું રક્ષણ કરનારા પોલીસ કર્મચારીઓ જ આવી તોડબાજી કરશે તો લોકો મદદ માટે કોની પાસે જશે? Arpit Darji, Gujarat first, Ahmedabad.